વાત કરીએ ભાવનગર તળાજામાં વહેલી સવારથી વરસાદ છે. તળાજા પંથકમાં ઝરમર ઝરમર વરસાદનું આગમન છે. તળાજા અને આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ વરસ્યો છે. તળાજામાં વહેલી સવારથી મેઘાવી માહોલ છે. પરોળથી લઈ સવારના 7:30 વાગ્યા સુધી હળવી ધારે ઝાપટા પડ્યા. વાવણી લાયક વરસાદની ખેડૂતોને રાહ હતી અને આખરે આ વરસાદ આવી ગયો. તળાજા પંથકમાં હજુ અનેક ખેડૂતોએ વાવણી નથી કરી. વાવણી મોડી થવાને કારણે ખેડૂતોને નુકસાની પણ થઈ શકે છે. ચોમાસુ પાક મોડો થવાને કારણે વાતાવરણ નડવાની ભીતિ છે. જમીનમાં જોઈએ તેનાથી ભેજનું પ્રમાણ ઓછું છે. વાવણી લાયક વરસાદની ખેડૂતોને રાહ હતી અને આખરે આ વરસાદ આવી ગયો. તળાજા પંથકમાં હજુ અનેક ખેડૂતોએ વાવણી નથી કરી. વાવણી મોડી થવાને કારણે ખેડૂતોને નુકસાની પણ થઈ શકે છે. ચોમાસુ પાક મોડો થવાને કારણે વાતાવરણ નડવાની ભીતિ છે. જમીનમાં જોઈએ તેનાથી ભેજનું પ્રમાણ ઓછું છે.